એ અમે ભાભીના રૂમમાં જઈએ ને એટલે આમ સુગંધ સારી આવે, અત્તરની ને ગુલાબની ને ગલગોટાની ને. હવે રૂમે ઈનો છે, ભાભી ઈની છે ને બધા એના છે, પણ સુગંધ ફરી ગઈ. અત્યારે આયોડેક્સ ને બામની સુગંધ આવે. મૂળ અહીંયા બળે ચડી ગયા બિચારા, શું કરે? એક હાથો ત્યાં 13 તૂટે, અહીંયા ભેળું થવું જોઈએ ને, બધાને કરોડપતિ થઈ જાય, ક્યાં મેળ આવે? પણ અમે ભાભી પાસે જઈને અમે કહે કે અમારું હાટું શું લાવ્યા, તો બિચારી બોલી વીઆઈપીની સુટકેસ ખોલે, એમાંથી દાંતિયો ને અત્તરની શીશી ને રૂમાલ ને મોજા, તમને કહું 9.5 રૂપિયાના મોજા, ગોઠણ સુધીના મોજા સડાવ્યા જ રાખો ને તમે તમારે હો, ગોઠણ સુધીના મોજા, મોજું ઢીલું પડે જ નહીં, ઢીલું પડે તો ભૂંગળું વળીને ઘૂંટીએ રહી, નીકળે ન જાય. જોજો, 4-5 ગામતરા ફેરી અને પછી ઓલો ઢેલ કાચબો કેમ આમ ડોકું બારું કાઢે ને આમ અંગૂઠો બારો નીકળે, પછી બાને કહે બા મોજા નથી હાલે એમ, તો બાએ પાછી તમને કોઈ કોઠા હોય છે, વળી તારા ને કાકાના ને બાપુજીના ને બધાના ભેળા કરીને એકાદું પોતું બનાવી નાખે, તો 3 વર્ષ પોતું હાલતું હતું.